ઘેર ચાલુ કરું.
ચાલુ કરો.
રાજુભાના ત્યાંથી 10-11 જમીન નીકળે છે ભાઈ, કંબોઈ ચોકડી બાજુ ખનીજની ગાડી આ જાય મોરે મોરે અમારા.
ક્યાં ગયા સાહેબ અહીં?
ચિયા ખનીજ માફિયા સી, ચિયા સાહેબો સી એ ખબર નથી, પણ ખનીજની ગાડી છે 10-11.
બંધ કરો.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં સૌથી વધારે રેતી ચોરી, માટી ચોરી અને ભૂમાફિયાઓ બેફામ બન્યા હોય તેવું મારું નથી કહેવું, પરંતુ બનાસકાંઠાના સાંસદ એવા ગેનીબેન ઠાકોરનું કહેવું છે. તમે જોઈ રહ્યા છો કે પાછળના ઘણા સમયથી ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ભૂમાફિયાઓ બેફામ એટલા માટે બન્યા છે કારણ કે કોઈ રોકટોક નથી. રોકટોક એટલા માટે નથી કારણ કે રેતી ચોરી થાય, ખનન ચોરી થાય અને ભૂમાફિયાઓ બેફામ બને એને એ પાછા પૈસા જે બેફામ બનેલા જે લોકો છે પૈસા આપે કોને? આખરે સરકારી તિજોરીઓમાં જાય અથવા તો સરકારી અધિકારીઓ ચૂનો ચોપડે છે સરકારની તિજોરીઓમાં. આપણે એવું કહી શકીએ તો પણ નવાઈની વાત નથી. આવું એટલા માટે કહી રહી છું કારણ કે આખી જ જે માટી છે, જે માટી ચોરી થાય છે, ખનન ચોરી થાય છે, રેતી ચોરી થાય છે, એ તમે જોઈ શકો છો કે મસ્ત મોટા ડમ્પરો આવે છે. રાત્રિના સમયે ખનન ચોરી થતી હોય છે, ધોળા દિવસે ખનન ચોરી થતી હોય છે. ભૂસ્તર વિભાગના અધિકારીઓને વારંવાર ફરિયાદો કરવામાં આવે, એમના પર આરટીઆઈ કરવામાં આવે કે ભાઈ ક્યાં કેટલું જાય છે, ક્યાં કોણે કેટલું જાય છે, તો આરટીઆઈનો જવાબ ન મળે. ભૂમાફિયાઓ બેફામ બને, ધોળા દિવસે રેતી ચોરી થાય છે, એ ચોરી એક બહુ જ મોટો ગુનો છે, રોયલ્ટી વગરની થાય છે, રાત્રે ખનન ચોરી થાય છે. તમે જોજો કોઈક દિવસ આ સાઈડ આવો, બનાસકાંઠાનો પટ્ટો તમે પકડો, આ સાઈડ હિંમતનગર જવાના જે રસ્તાઓ છે ત્યાં તમે પકડો તો મસ્ત મોટા ડમ્પરો તમને જોવા મળશે ખેતી ચોરી, ખનન ચોરી અને માટી ચોરી કરતા. ભૂસ્તર વિભાગના અધિકારીઓને પૂછીએ, આરટીઆઈ એમને આપવામાં આવે તો એનો જવાબ કંઈ ન મળે, જવાબ સરખા મળે નહીં. અને અંતે પછી થાય કેવું ખબર છે કે ભૂમાફિયાઓના ઘરે એ ભૂસ્તર વિભાગના અધિકારીઓનો જમણવારો હોય, એ ખાવા જતા હોય, એ પણ રાત્રિના સમયે. એવા દ્રશ્યો સામે આવ્યા કે જે દ્રશ્યો જોઈને ચોંકી જઈએ અને આપણને એવું લાગે કે આપણે કેટલા કગરિયા લોકોને કે ભાઈ તમે આના પર કાર્યવાહી કરો, કાર્યવાહી કરો, પણ કાર્યવાહી એ કયા હિસાબથી કરે, કયા મોઢા કરીએ? આપણે કોઈકનો એક નિવાલો પણ કોઈના ઘરનો ખાધો હોય તો આપણને શરમ રહે, આપણે એમના ગુણ ન ભૂલીએ. પરંતુ આવા ભૂમાફિયાઓને ઘરે જઈને પાણી પીવું, ખાવું, નાસ્તો કરવો, જમવો, બેસવું, એમને પ્રસંગોમાં હાજરી આપવી અને પછી તો આ સંબંધો ઘાટ સંબંધ બની જાય છે. તો પછી ગરીબ પરિવાર ફરિયાદો પર ફરિયાદો કરે, રેતી ચોરી થાય, ખનન ચોરી થાય, માટી ચોરી થાય, ભૂમાફિયાઓ બેફામ બને, ભૂસ્તર વિભાગના અધિકારીઓ એમના ઘરે સારા સંબંધ હોય એટલે કાંઈ જ નથી કરવાના. આ જે બનાસકાંઠામાં અત્યારે થઈ રહ્યું છે, માટી ચોરી, રેતી ચોરી, ખનન ચોરી અને ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, એમાં સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન પણ સામે આવ્યું છે. તરત જ એક બીજો વિડીયો પણ અમે તમને આ વિડીયોમાં બતાવીએ છીએ, જે જોઈને તમે ચોંકી ઉઠશો, જેમાં કોઈ અજાણ્યા શખ્સો છે તેમને વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં એમની ગાડીના નંબર સુધીનો ઉલ્લેખ કર્યો છે કે ગાડીનો નંબર કયો છે અને ગાડી છે ભૂસ્તર વિભાગના અધિકારીઓની, કે જ્યાં ભૂમાફિયાઓ છે જે બેફામ બન્યા છે એમના ઘરેથી તેઓ જમીને નીકળે છે, એવો ખાઈ પીને નીકળે છે. તો વિચારો, પહેલા તો એમના ખિસ્સામાં કેટલું જતું હશે. સરકારને પણ આ લોકો ચૂનો ચોપડે છે, કારણ કે સરકારને પણ ખબર છે કે આ બધું કરવું એ ગેરવ્યાજબી છે, પણ એમને પણ આ લોકો ભૂસ્તર વિભાગના અધિકારીઓ ચૂનો લગાવી રહ્યા છે. સાથે સાથે જે લોકો ફરિયાદ કરી રહ્યા છે, આરટીઆઈ આપીને માહિતી માંગી રહ્યા છે, બધાને માહિતી આપતા નથી, પણ એમના ભૂમાફિયાઓના ઘરે જઈને તેઓ જમણવારો કરે છે. એટલે તમે આ બંને વિડીયો જુઓ, પહેલા geniben thakor સાંસદ છે એ શું બોલી રહ્યા છે અને પછી આ વિડીયો તમે જુઓ એટલે તમને આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે આખરે આ પૈસો ક્યાંથી ક્યાં જાય છે, ક્યાં કોના ઘરે કેટલું જાય છે, કયો ભૂસ્તર વિભાગનો અધિકારી કોના ઘરે જઈને, કયા ભૂમાફિયા ઘરે જઈને કેટલું ખાઈને આવે છે, બધું તમને સ્પષ્ટ થઈ જશે આ વિડીયોમાં. જુઓ આ વિડીયો.
કાંતિભાઈ ખરાડી અને અમારા તરફથી કે કોઈ પણ જગ્યાએ ખનન થાય અને એમાં બનાસકાંઠાને સૌથી, હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જો ખનન થતું હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં થાય છે. એમાં અધિકારીઓ, જે ખનન કરવાવાળા ભૂમાફિયાઓ, ક્યાંક ને ક્યાંક અમુક લોકો એની ફેવર પણ કરી કેમ કે રોયલ્ટીવાળાનું કામ સારું, એટલે કોઈ સરકારના પ્રવક્તા છે કે ચોરી કરતા જે ભૂમાફિયાઓને રોયલ્ટીના જે ચોરી કરવાવાળા લોકો છે એના પ્રવક્તા છે, મને કંઈ ખબર નથી. પણ એના માટે જવાબ આપ્યો રોયલ્ટી અધિકારીએ કે જ્યાં પણ ગેરરીતિ થઈ અને અમને જે ખબર પડી તો એમને અમે ઇન્કવાયરી કરીને એની પાસેથી દંડ વસૂલ કર્યો છે. તો એનો અર્થ એ થયો કે પહેલો કોઈ ચોર ચોરી કરીને જતો રહે અને પાછળથી એમ કે એની પાછળ પગલાં લેવાના, તો મંજૂરી વગર જ્યાં રોયલ્ટીની ચોરી થઈ છે મોટા પ્રમાણમાં ત્યાં દંડ વસૂલ તો ઠીક છે, પણ એની સામે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, અધિકારીઓની પાછળ જે પગલાં લેવા જોઈએ કે જે ભૂમાફિયાઓ કે જે છે એને જેલના હવાલા કરવા જોઈએ, તો આવી કોઈ કાર્યવાહી થતી નથી. એ આ બનાસકાંઠા માટે જે ખનનનો એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આશ્વાસન મળ્યું છે. આવતી કમિટીની જે કંઈ સંકલનની મિટિંગ છે એમાં સંતોષકારક જવાબ નહીં હોય તો જ્યાં સ્થળો ઉપર જવું પડશે ત્યાં જઈને મીડિયા સાથે બતાવીશું, એમને એવિડન્સ બતાવીશું કે આ ખનન ચોરી કેટલી છે ને તમે એની સામેનો દંડ. અને એમાં અધિકારીઓ મારફત એવું પણ કહેવામાં આવ્યું કે અમે રોયલ્ટીની આવક ઊભી કરવા માટે કરીને આટલો દંડ વસૂલ કર્યો, તો શું આ જિલ્લાનો ખનન કરવા માટે રોયલ્ટીની આવક માટે કરીને આ રીતે છૂટ આપવામાં આવે છે? એનો અર્થ એ થયો એમ. એટલે આ રીતે રોયલ્ટી અધિકારીઓના જવાબ પણ હું માનું ત્યાં સુધી વ્યાજબી ન ગણી શકાય કે આવક માટે કરીને ખનન ચોરી ગમે એટલી કરવી, સરકારી આવક એવો 25-50 કરોડની આવક સરકારી તિજોરીમાં કે ડેવલપિંગ માટે નહીં થાય તો ઘણી યોજનાઓ છે, પણ ખારા તળાવો ના પાણી ખારા થઈ જાય, એ પાણી ખેડૂતોના ખેતરોમાં જાય અને ખેતી આખી ફેલ થાય, આવડું મોટું નુકસાન ખેડૂતોને થાય, એ વ્યાજબી નથી.
ફેર ચાલુ કરું.
ચાલુ કરો.
રાજુભાના ત્યાંથી 10-11 જમીન નીકળે છે ભાઈ, કંબોઈ ચોકડી બાજુ ખનિજની ગાડી આ જાય મોરે મોરે અમારા.
ચિયા ગયા સાહેબ અહીં?
ચિયા ખનિજ માફિયા સી કચિયા સાહેબો સી એ ખબર નથી, પણ ખનિજની ગાડી છે 10-11.
બંધ.